નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. ગુજરાતમાં અત્યારે તહેવારોની સિઝન ચાલી રહી છે. નવરાત્રી, દિવાળીની પૂરજોશમાં તૈયારીઓ, હમણાં તો નવરાત્રીની શરૂઆત પણ થઈ ગઈ છે. આ બધાની વચ્ચે ગાંધીનગરના દહેગામના બહિયાલમાં એક કિસ્સો સામે આવ્યો કે જ્યાં એક નજીવી બાબત, એક સોશિયલ મીડિયા પોસ્ટને લઈને દહેગામના બહિયાલમાં ક્યાંક ને ક્યાંક આગના દ્રશ્યો જોવા મળ્યા, પથ્થરમારો કરવામાં આવ્યો. હવે બંને જૂથ વચ્ચે અથડામણ થઈ અને અથડામણમાં જે પોલીસની ગાડીઓ, જે ત્યાં સ્થાનિકો રહેતા હતા એમની ગાડીઓ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે અને ભારે નુકસાન કરવામાં આવ્યું છે. પ્રાથમિક માહિતીમાં એવું સામે આવી રહ્યું છે કે ભાઈ એક સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકવામાં આવી અને પોસ્ટ મૂકવાને કારણે ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમુદાયના જે લોકો છે તે એ ગામમાં આવી પહોંચ્યા અને દૂરથી પથ્થરમારો કર્યો. પહેલાં તો તેમને બે ત્રણ દુકાનોમાં આગ પણ લગાવી દીધી. આગ લગાવ્યા પછી આ એક જૂથ થઈને ઘણા ખરા જે લોકો છે એ જ્યાં નવરાત્રી ચાલી રહી હતી, નવરાત્રીની તૈયારીઓ ચાલી રહી હતી, નવરાત્રી લોકો ગાતા હતા, એ દરમિયાન તેઓ આવીને પથ્થરમારો કરે છે. પથ્થરમારો કર્યા બાદ જે સ્થાનિકો ત્યાં રહેવાસી છે તેમની જે ગાડીઓ છે તેમને ભારેથી અતિભારે નુકસાન કરવામાં આવ્યું. જે દુકાનો છે એ તો બળીને ખાખ થઈ ગઈ છે, ભથ્થું થઈ ગઈ છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. એક નજીવી બાબત ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરવામાં આવી. અત્યારે તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાને કારણે લોકો ઉશ્કેરાઈ જતા હોય છે, એ મુસ્લિમ સમુદાયના લોકો હોય કે હિન્દુ સમુદાયના લોકો હોય. અત્યારે કોઈ સમુદાય ચોક્કસ સમુદાયને લઈને વાત નથી કરવી, પરંતુ અત્યારે વાત એ છે કે મુસ્લિમ સમાજના લોકોએ આવીને નવરાત્રિમાં આજે હિન્દુ લોકોનો તહેવાર છે એમાં આવીને ક્યાંક ને ક્યાંક પથ્થરમારો કર્યો છે, એમની જે દુકાનો છે તે સળગાવી દીધી છે ને ત્યાં આગ ચાંપી દીધી છે, જેના કારણે જે દ્રશ્યો છે તે ખૂબ જ કરુણ દ્રશ્યો જોવા મળ્યા છે. પોલીસ એ કાફલાને પોલીસનો કાફલો પણ ત્યાં આવી પહોંચ્યો એ આખી ઘટનાને રોકવા માટે, પરંતુ પોલીસની ગાડીઓને પણ ભારે નુકસાન કરવામાં આવ્યું છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી, કારણ કે આગના દ્રશ્યો તમે જોઈ શકો છો. ફાયર બ્રિગેડની ટીમની જે ગાડી છે તેમને પણ ભારેથી અતિભારે નુકસાન થયું છે. એટલે ઓલમોસ્ટ પચાસથી સાહીઠ લોકોની અટકાયત કરવામાં આવી છે. હવે કોણ છે આરોપી તેની પણ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે એક તહેવાર જે છે તે બગડી રહ્યો છે. હિન્દુનો તહેવાર હોય કે મુસ્લિમનો તહેવાર હોય, પરંતુ કોઈની આસ્થાને ઠેસ ન પહોંચાડવી જોઈએ. આપણે માનીએ છીએ કે સોશિયલ મીડિયામાં અત્યારે ટ્રેન્ડ ચાલ્યો છે કે ભાઈ પોસ્ટ ઉપર જો એક પોસ્ટ હિન્દુ સમાજના લોકો કરે છે તો એના પર ઉશ્કેરાઈ ભરેલી પોસ્ટ મુસ્લિમ સમુદાયના લોકો કરે છે ને એનાથી ગુસ્સો આવે છે ને ગુસ્સામાં ગુસ્સામાં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે. પોલીસ દ્વારા એવું પણ આહવાન કરવામાં આવ્યું છે કે ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકવી જ નહીં, કોઈ પણ સમુદાયના લોકોને ન મૂકવી, જેથી કરીને શાંતિ છે તે ડહોળાય નહીં. પરંતુ અત્યારે જે સ્થિતિ છે ખૂબ બેકાબુ સ્થિતિ બની હતી. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી, પરંતુ એ બે જૂથ વચ્ચે જે અથડામણ ચાલતી હતી રોકવાનું નામ નહોતી લઈ રહી. હવે અત્યારે પ્રાથમિક માહિતીમાં તો એવું સામે આવી રહ્યું છે કે ભાઈ આ સોશિયલ મીડિયાની પોસ્ટના કારણે થયું, પણ ખરેખર શું આ સોશિયલ મીડિયાની પોસ્ટના કારણે થયું છે કે પછી આના પાછળ અન્ય કોઈ કારણ છે એ પ્રાથમિક માહિતીમાં સામે આવે છે. પોલીસ જે છે તે તપાસના ચક્રો ગતિમાન કરી રહી છે. પોલીસે પણ એવું કહેવું છે કે ભાઈ, તહેવારો ચાલી રહ્યા છે અને તહેવારો ન ડોળવામાં આવે, તેની શાંતિ ડોળવામાં ન આવે એટલા માટે પોલીસ પણ અથાગ પ્રયત્નો કરી રહી છે. પરંતુ હવે આગળ જોવાનું એ રહેશે કે શું ખરેખર એક સોશિયલ મીડિયાના પોસ્ટ પરથી જે આખો વિવાદ સર્જાયો છે, પથ્થરમારો થયો છે, આગ ચાંપવામાં આવી છે, કે પછી આના પાછળ મુખ્ય કારણ કંઈક બીજું છે. મુખ્ય જે આરોપીઓ છે તેને પણ શોધવાની પોલીસે શોધખોળ હાથ ધરી છે. હવે જોવાનું રહેશે કે મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી છે તે પકડાય છે કે નહીં, કે પછી હજી પણ ગુજરાતમાં નવરાત્રી ચાલી રહી છે, આવનાર દિવસોમાં દિવાળી આવવાની છે, કે પછી હજી પણ અમુક જે ચોક્કસ સમુદાયના લોકો છે એ ક્યાંક ને ક્યાંક શાંતિ ડોળવાનો પ્રયાસ કરશે. આ મુદ્દાને લઈ આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.